અરવલ્લી જિલ્લા કલેક્ટરની પત્રકાર પરિષદ યોજાઈ. પ્રશસ્ત પારીકે લોકોને વધુ અને ઝડપી મતદાન કરવા અપીલ કરી છે. સાત મેના રોજ વધુ મતદાન માટેની તૈયારીઓ પૂર્ણ. અરવલ્લી જિલ્લા કલેક્ટરની પત્રકાર પરિષદ પ્રશિત પારીકે લોકોને વધુ અને ઝડપી મતદાન કરવા અપીલ કરી છે. સાત મેના રોજ વધુ મતદાન માટેની તૈયારીઓ પૂર્ણ. આકર્ષક મતદાન મથક બનાવી મતદાનોને આકર્ષવા પ્રયાસ કરાયો છે. ગરમીમાં મંડપ, શેડ સહિતની વ્યવસ્થા કરાઈ છે. સુરક્ષા બંદોબસ્ત મામલે ટીમો કરાઈ તૈનાત.
કાલે સાત મઈ બે હજાર ચોવીસના રોજ આખા gujaratની જેમ અરવલ્લીમાં પણ મતદાન થવાના છે. આપણે આખા જિલ્લામાં એક હજાર સુડતાલીસ મતદાન મથકો અને ત્રણ મત વિભાગોમાં મોડાસા, ભિલોડા અને બાયડમાં મતદાન મથકો પર ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં કાયદા વ્યવસ્થા ની દૃષ્ટિથી હોય કે હીટ વેવની દૃષ્ટિ, ઉનાળાની દૃષ્ટિથી બધા સગવડ કરવામાં આવી છે. મેડિકલ ટીમ છે, પાણીની વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા છે, શેડની વ્યવસ્થા છે, એ પણ કરવામાં આવી છે. અમુક બાબતો જે હું મતદારોથી અપીલને સાથે આપને જણાવવામાં માંગુ છું કે ખાસ ધ્યાન રાખવામાં આવે કે એપિક કાર્ડ જે છે એ આપણે એપિક રેડી રહીએ, એટલે એપિક કાર્ડ ચૂંટણી કાર્ડ હોય અને જે ચૂંટણી કાર્ડ નહીં હોય કોઈ સંજોગોમાં તો બાર અન્ય પુરાવાઓ જે છે ચૂંટણી પંચે જે જાહેર કર્યા છે, માન્ય રાખ્યા છે, એ લઈને આપ વોટ કરી શકો છો. પણ વોટર ઇન્ફોર્મેશન સ્લિપ એ માન્ય રખાશે નહીં આધાર પુરાવા તરીકે. બીજું, મોબાઈલનું સખત પ્રતિબંધ છે. મોબાઈલ કોઈને પણ મતદાન મથકમાં એલાઉડ નથી, એટલે આ પહેલેથી જ તે આપ તૈયાર થઈને આવો તો કોઈ ઘર્ષણ ના થાય અને આપ લોકોને ત્યાં આવીને સમય પણ વ્યય ના થાય. એના સિવાય વોટર અસિસ્ટન્સ બૂથ એટલે મતદાર માટે એક સહાય, એમની સહાયતા માટે એક બૂથ અલગથી બહાર ઊભા કરવામાં આવ્યા છે, જેમાં બીએલઓ આપને મતદાર યાદી કક્કાવારી મુજબ લઈને બેસશે. મારી આપથી અપીલ છે કે સમય બચાવવા માટે ત્યાંથી આપ આપનું મતદાન ક્રમાંક, નામ જોઈને અને અંદર જશો તો એ સમય પણ બચી શકે છે. અને ઉનાળા ઉનાળાના સમયના લીધે આમ તો ચૂંટણી પંચે સમય વધાર્યું છે, સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધી મતદાનના સમય છે. અને હું અરવલ્લીની જનતાને ફરીથી ખૂબ ભાવભરી અપીલ કરું છું કે આપ આવીને ખૂબ મોટી સંખ્યામાં મતદાન આપો અને આપણે જિલ્લાની મતદાનની ટકાવારી ખૂબ ઊંચી થાય અને આપણે જિલ્લાના નામ થાય, અમારા પ્રયાસો પૂરા થાય. સાથે સાથે આકર્ષણના રીતે અમે અમુક સખી મતદાન મથક છે જ્યાં આખી મહિલા પોલિંગ ટીમ રહેશે કે બધી અમારી જે ટીમ છે મહિલા સંચાલિત બૂથ રહેશે. અમુક યુથ બૂથ છે જ્યાં યંગ અમારી પોલિંગ પાર્ટીના મેમ્બર્સ છે. દિવ્યાંગ લોકોએ પણ ખૂબ ઉત્સાહ સાથે અમુક બૂથો પર આખા દિવ્યાંગ ભાઈ બહેનો સંચાલિત કરશે અમારી પોલિંગ પાર્ટીના, જે અમારે માટે પણ પ્રેરણાદાયક છે. અને સાથે સાથે અમુક મોડલ બૂથ દરેક એસી દીઠ અમે રાખેલા છે, જેમાં ઇકો ફ્રેન્ડલી છે કે લોકશાહીની થીમ પર છે અને હું આપને આમંત્રણ આપું છું કે આપ ત્યાં જઈને એક આકર્ષણના જે કેન્દ્ર છે ત્યાં આપ જો અને ત્યાં મતદાન કરીને આનંદ માણો અને અમારી આખી એક્સરસાઇઝ જે છે એ સફળ થાય. કાયદાના વ્યવસ્થાની દૃષ્ટિએ ખૂબ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યું છે. નિષ્પક્ષ ન્યાયી ચૂંટણી થાય, કોઈ બનાવ ના બને એના માટે અમારી આખી ટીમ કટિબદ્ધ છે. ફરીથી આપથી સાત મઈ માટે હું અપીલ કરું છું, આપણે કાલા કાલે કોઈના કોઈ મતદાન મથક પર મળીએ એ હું આશા રાખું છું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.